BHAVNAGAR local crime બ્રાન્ચની ટીમે શહેરના વોરા બજારના એક કોમ્પ્લેક્સમાંથી ચાર જુગારીઓને જુગાર રમતા ઝડપી લીધા. BHAVNAGAR એલસીબીના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી કે BHAVNAGAR મેઇન બજાર વોરા બજાર શેરીમાં આવેલ પાલ ચેમ્બરમાં પહેલા માળે ગેલેરીમાં જાહેર જગ્યામાં ચાર જેટલા ઈસમો જુગાર રમે છે. જે બાતમીને આધારે લોકલ crime બ્રાન્ચની ટીમે રેડ કરતા આરિફ ઉસ્માન ઢોળિયા, મુસ્તાક અબ્દુલ કુરેશી, જાહેબ રહેમતુલ્લાહ હવેજ, આસિફ દિલાવરભાઈ રાઠોડને જુગાર રમતા ઝડપી લીધા હતા. તેમજ તમામની રોકડ રકમ રૂપિયા 34,000ના મુદ્દામાલ સાથે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા હતા.